હેલો, શું આગળ અહીં આવો બુડા, લંગસિયા રમવાનું કોમકાજ ચાલુ હે. એ પેલો ક્યાં ને ઉમો બુમો બધાને બોલાવો. હા, આવો હેડો. હા, આવો હેડો. આવો દો હેડો, ઉડાડી ગયું. તાકાત લગાવ ગાડી બાજુ.
ઓય હવે પેલા બોલો.
કોણ?
પેલા તા ભગવાન.
લે ઉમા, પેલા બોલાવજે.
હેલો,
બોલાય લે ને પાછી લે તો હતી હું.
આવો સીધા આવશે.
લે હેડ, લે હેડ ના હોય ભાઈ, આઈ જા.
આઈ જાવ. કોણ રમવા આઈ જાય?
હા, હજુ પેલા હજુ પેલા હા ટિયાનિયાને બોલાવી લઈએ.
લંગરે કોણ રમવા? આ બાજુ લાવ, હાલો. ચાલ ટેણીયો
પેલો બહુ કાપા પૂરા બધા.
ઘટિયા ઘટિયા ઘટિયા.
બોલાય ભાઈ ઉપર.
લે ગટિયા, જો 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 ખરા આવે.
ઓ ઘડિયા, તો આવ.
હા, ઓ ગમરી નીકળી ના ગયો. ખાલી બધાને કાપી ખાલી જોજો આવડે ખાલી.
આજા આજા
આઈ જા, હાલો. કોણ રમવા?
આજા આજા.
પેલા તમે બે કટા કરો, તમે બે.
આઈ જા, ઊભા ખરા લાગે છે બધો.
ઓહો, ડબલ હડા કરીને આયા.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
પેલા ટેલા દો, ટેલા દો.
નીકળો નીકળો. કોઈનું ના ચાલવા દે ઉપડું. કોણ લંગસિયા તું?
એ વેટી દે, વેટી દે, વેટી દે.
નેકા નેકા નેકા. બધા બધાને ઉડા દે ઓગલા મેન કે.
હું આગલા બેન ઉપડા તમને.
બુડા સર આવડતું નહીં.
આજા આજા આજા
દેખ, દેખ.
આજા આજા આજા.
ચાલો ગતિ ભાઈ.
ઓય હારું ને, નકરા છોકરા છોકરા તો મારું કાપી જાય.
આજા.
પાંચ છ કરવા પડશે, કાપી નાખવું છે. આઈ જા, હાલો તો
આ કેટલા હાડા કરીને આયા હો છો? એ ડેકર, એ ડેકર આયો હે.
હારું ને તાર ગયા. આઈ જાઓ.
નહીં ના
હજુ તો બોલવા કે
આઈ જાઓ. કોનું બોલવું શું કરવા?
આજા
આઈ જા, બોલો.
આ મારું હાગર હે ને, બધા માર માર બહુ કરો હો.
જો લંગચી બધાના ભીના જ કરી દેવાના.
નહીં, મારે મારું લંગસી ભય મારા લંગસી ભય નથી રહ્યું.
આઈ જા. ઓય જો ને, ઓય જો. ઓય જો, ઓય જો, ઓય જો, ઓય જો.
લંગા છે તું નહીં રમું.
બધા બોલાય બધા હાડી નું
આ ઉપર આજા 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 આજા.
નહીં લગાવો.
એ લંગા તૂટી જાય.
આઈ જા, આઈ
હું તો આવે ઘેર જતો રહું હું તો.
મને લગનુ બનવા દો ખાલી.
આઈ જતો સાપો કાંઈ આઈ જાય, મારે ઘેર જવું, ખાલ ખાલી ક્યાં થતું મારે ઘેર.
બીજે જતા રહો, જતા રહો, રસ્તો પકડો, પાહો ના આવતો.
આઈ જા હેડો. આઈ જા. માર ઘેર જવું બા.
નેકર નેકર નેકર
બરો. ઓય હાથી કાપા આવું ચાલતું હોય છે.
નેકર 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 નેકર
વેટીલાલ, તમારું તારું એક
નેકર નેકર નેકર.
આઈ જા, આઈ જા. અરે એક મારી ગોળી કાઢી.
આઈ જા, આઈ જા, આઈ જા.
એ લા વળવા કરશો. અરે એક મારી લકોટો ખાઈ જશે.
ઓય જા, ઓય જા.
આઈ જા હેડો.
તું ઘરમાં બેસી જા. આઈ જા, આઈ જા,
આઈ જા, આઈ જા.
જા તું જાય.
હું તો ઘેર જઈને પાછો આવ્યો, મારે પતંગ લૂંટવા જવું હતું.
આ લૂંટી લૂંટી પાસે આવ્યો છે. શું કોણ બોલ્યો?
અરે કૂતરા ભેગી ચોય બધા ફૂકી મારે, કૂતરા ભેગી તારા ચોય ફૂકી મારે ગડાવ છે.
એક જ મિનિટ મરી જશો. આ
લે શું લે?
આયો પા. આ જો, આ ખાલી આ જોકર આઈ ચેટલા બધા કહુરિયા ના.
શું છે?
હા, આગળ જ લૂંટવું પડે.
લે એટલે ખહુરિયા એટલે એટલે ખહુરિયા એટલે ખહુરિયા એટલે ખહુરિયા એટલે
નો નો અરે
આલા આઈ જા તે. આલા આલા ઓ બાપા.
હાલો
આ ખહુરિયો.
હાલો, એટલે ઉભો
બાપા ઘરમાં તો જીવ.
એટલે
ખહુરિયો
બાપા જશે ના હારી પેલું ખાલી બાય બોમ કર્યું.
આને આને માર જો આ હાથમાં નહીં આવતો હાથમાં.
ન્યા
દાદા કુવામાં નહીં બાની. આ મોટું
ઉપર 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 લે, ઉપર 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 આમ ઉપર બેહી રહ્યા પાછી. તું ઉપર લે, પતંગ ચડાવવામાં ધાબા પર નહીં ઉપર ઉપર
તું પાછો મારો.
ઉપર ને
મારો.
શું છે? તું સ શું તારે? તાર સ શું?
બોલો.
એટલે તાર સાસુ લે.
જોયું ને, પતંગ બોલાવે ને નહારી મેલવાના. ખાલી આપણે ઇલાકો
સ શું તારે?
ગેટી બતાડો હું.
ના, આ ભલભલાનું અકોડિંગ ભરવીને ઉડાડી મેલું. અમારું હું એ ઘેર નાખી જાઉં.
બોલ પડે એટલે
આ ખહુરિયા બહુ ભવાના.
નીકળો ત્યાં ખહુરિયા.